surendranagarમાં ચુડાના ગોખરવાળા ગામના ખેડૂત દિનેશ પરમારના ખેતરમાં નકલી બિયારણનો મામલો પ્રકાશમાં આવ્યો છે. આ મુદ્દે જિલ્લા ખેતીવાડી વિભાગના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા અને ચુડાના ગોખરવાડાના ખેડૂત દિનેશ પરમાર સાથે છેતરપિંડી કરી નકલી બિયારણ વેચી દેવામાં આવ્યું હોવાની આશંકા વચ્ચે surendranagar જિલ્લા ખેતીવાડી વિભાગના અધિકારીઓ દિનેશ પરમારના ખેતરે પહોંચ્યા હતા. ત્યારે સ્થળ ચકાસણી કરતા ખેડૂતોના અંદાજિત 10 વીઘાના ખેતરમાં ગુવારનો પાક ઊભો છે અને ચુડાના એગ્રો ફર્ટિલાઇઝર પાસેથી આ નકલી બિયારણ ખરીદ્યું હતું અને ઉપરોક્ત પાકનું સ્થળ નિરીક્ષણ કરતા ગુવારના પાકમાં ફાલ ખૂબ જ ઓછો જોવા મળ્યો છે, જેથી ઓછું ઉત્પાદન મળવાની શક્યતા સેવાઈ રહી છે, જેને અસર કરતા વિવિધ પરિબળો હોઈ શકે, પરંતુ બિયારણની ગુણવત્તા નોંધનીય છે. ત્યારે નકલી બિયારણ અંગે ખેડૂતે પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે. સાથે નકલી બિયારણનો વેપલો ચુડા સહિત જિલ્લાભરમાં થયાની વ્યાપક ફરિયાદો ઉઠી છે. ખેડૂત દિનેશ પરમારના જણાવ્યા મુજબ સુરેન્દ્રનગરથી ખેતીવાડી અધિકારીઓ તપાસ માટે આવવાના હોવાથી એગ્રો ફર્ટિલાઇઝરના માલિક દ્વારા બિયારણનો જથ્થો સગે વગે કર્યા હોવાની આશંકા વ્યક્ત કરાઈ રહી છે. જો મા કૃપા ફર્ટિલાઇઝર અને આજુબાજુના દુકાનોના સીસીટીવી ફૂટેજની યોગ્ય તપાસ કરવામાં આવે તો સત્ય અવશ્ય બહાર આવે તેવી શક્યતા છે.